આ ભાજપના કૌભાંડો બધા બહાર આવે છે. આ મનરેગાનું કૌભાંડ હાલમાં જ તાજેતરમાં જ બહાર પાડ્યું છે. હા, હવે આજે અમે બધા સમર્થકો સાથે જ્યારે જઈએ છીએ તો અમને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા છે અને ખૂબ ઘર્ષણ કરે છે અમારી સાથે, બહુ ખરાબ વર્તન કરે છે અને એ લોકો સપોર્ટ નથી કરતા.
શું કહેવામાં આવી રહ્યું છે?
કે તમે ત્યાં જશો નહીં, ટોળા ભેગા કરો છો, આવી રીતે અમને બધું આમ ગોળ ગોળ ફેરવે છે એ લોકો અને ત્યાં અમને જવા દેવામાં આવતા નથી.
હા,
એટલે અમે
તમારી શું માંગણી છે?
હવે ચોવીસ કલાકમાં અમને કીધું છે ચોવીસ કલાકમાં છોડી દઈશું એવું, એટલે અમે એમને લેવા માટે જઈએ છીએ રાજપીપળા સમર્થકો સાથે.
તો હવે તમે પગપાળા કેમ ક્યાં સુધી જશો?
અમે જઈશું, અમને જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી અમે જઈશું.
તો પોલીસ તમને અટકાવી રહી છે રસ્તામાં?
હા, પોલીસ અટકાવે છે, ખૂબ ઘર્ષણ કરે છે અમારી સાથે.
કાલે રાત્રે પોલીસે તમારી સાથે શું કર્યું? તમે પહોંચ્યા ત્યારે રાજપીપળા?
કાલે રાત્રે પણ પોલીસે અમારી સાથે ઘણી ઝપાઝપી કરી છે, ઘણા લોકોને લાઠીમાર પણ માર્યો છે,
અચ્છા, પોલીસે માર માર્યો છે?
ડરાવવામાં પણ આવ્યા છે અને ખૂબ ધમકાવવામાં આવ્યા છે લોકોને.
કેવી રીતે ડરાવવામાં આવી રહ્યો છે? કેવી ધમકી આપવામાં આવી રહી છે?
તમે અહીંથી જાઓ નહીં તો તમને બધાને જેલમાં પૂરી દઈશું, મારીશું, એવું બધું લોકો લોકોને કહેવામાં આવ્યું છે. એટલે
વર્ષાબેન, કઈ રીતે જોવો છો, ફરી એકવાર તમારા પતિની ધરપકડ કરવામાં આવી છે ને ગુનો એવો છે કે હત્યાનો પ્રયાસનો ગુનો છે, ગંભીર ગુનો માનવામાં આવે છે.
હવે સંકલન સમિતિની મિટિંગ હતી એટલે ત્યાં અમે તો હાજર નતા, એટલે કઈ રીતનું થયું છે અમને નથી ખબર.
હમ
પણ હવે આ ભાજપની સરકાર છે, ભાજપના બધા કૌભાંડો બહાર આવે છે એટલે ભાજપને ડર લાગી ગયો છે, એટલે એમને આ રીતે ષડયંત્ર ઊભું કરીને પછી જેલમાં પૂરવાની આ એક ષડયંત્ર ઊભું કર્યું છે.
હમ હમ
સંકલન સમિતિની મિટિંગ હતી, એ મિટિંગમાં બધા સભ્યો વચ્ચે વિવિધ પ્રશ્નની ચર્ચાઓ થઈ હશે. એમાં હવે બધા વિરોધ પક્ષના નેતાઓ ત્યાં હાજર હતા. પછી શું થયું હશે એ તો અમને ખબર નથી, કારણ કે
બેન, આ પોલીસ દ્વારા તમને અટકાવવામાં આવી રહ્યા છે, પોલીસ શું કહેવું?
અમે આજે ધારાસભ્યને કોર્ટમાં લઈ જવામાં આવે છે, તો ત્યાં અમે એમની મુલાકાત માટે જઈએ છીએ તો પોલીસ અમને રોકી રહી છે, અમને ઘર્ષણમાં ઉતારે છે અને અમને અટકાવી રહી છે.
પોલીસનું શું કહેવું છે, કઈ પ્રકારની વાત કરવામાં આવી રહી છે, એમના તરફથી શું કહેવામાં આવી રહ્યું છે?
પોલીસ તો અમારા સાથે ખૂબ ઘર્ષણ કરે છે, ગુંડાગીરી પર ઉતરે છે, અમને અટકાવે છે.
અચ્છા, તો તમે હવે કઈ રીતે લડત ચલાવવાના?
અમે હવે અમારા સમર્થકો સાથે અમે ત્યાં જવાના છે, અમે એમને લડત આપીશું.
અચ્છા, પણ ગાડી અંદર આવવા દેવામાં નથી આવી રહી, તમે ચાલતા ચાલતા જઈ રહ્યા છો.
હા, તો અમે અમારા સમર્થકો સાથે જેટલું જવાય ત્યાં સુધી અમે જવાના છે.
ને શું માંગણી શું છે આપની?
અમે ધારાસભ્યશ્રીને જે ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે એમાં અમને ન્યાય મળે એ અમારી અપેક્ષા છે.
હમ અચ્છા, તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો? કેમ કે અગાઉ પણ આવી રીતે એમની ધરપકડ થઈ હતી, જેલમાં રહી ચૂક્યા હતા, તમે પણ એમની સાથે હતા અને ફરી છ આઠ મહિના પછી આ ઘટના ફરી પુનરાવર્તિત થઈ છે, તો શું લાગે છે સરકારની આ શું મનસા હોઈ શકે?
આ તો ભાજપ ભ્રષ્ટાચાર જે પોલ ભ્રષ્ટાચારના કૌભાંડો કર્યા છે એ બહાર આવે એ રીતે એના લીધે ધારાસભ્યશ્રીને લોકોએ ધરપકડ કરી છે અને ભાજપ સરકારની જે ઈશારા પ્રમાણે કામ કરાવે છે એ પ્રમાણે આ સરકાર કરે છે, એટલે ધારાસભ્યશ્રી કામ કરે છે એ એમને ગમતું નથી.
જ્યારે શનિવારના દિવસે તારીખ પાંચ સંકલન સમિતિની મિટિંગ હતી અને ત્યાં બધી ચર્ચાઓ થઈ હશે, કેમ કે અમે ત્યાં હાજર નતા એટલે આખો મામલો અમે આંખેથી જોયેલો નથી અને અમને કશું ખબર નથી. પણ જ્યારે ધારાસભ્ય શ્રી એફઆઈઆર લખાવવા માટે પોલીસ સ્ટેશને જાય છે અને બે કલાકથી એમને અંદર ગોંધી રાખવામાં આવે છે એવા અમને મેસેજ મળે છે કે પોલીસ સ્ટેશનેથી નીકળવા નથી દેતા, એટલે તરત અમે ઘરેથી પોલીસ સ્ટેશને આવ્યા. પોલીસ સ્ટેશને જઈ ગયા, અમારે મળવું હતું કે શું થયું છે એ મામલા વિશે, પરંતુ પોલીસે અમને બહુ ખરાબ રીતે અમારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું અને અમને ધક્કા મારીને દૂર દૂર ફેંકી દેવામાં આવ્યા અને અમને મળવા દેવામાં નથી આવ્યા. એટલે આ પોલીસે અમારી સાથે ખરાબ બહુ ખરાબ વર્તન કર્યું છે. અને બીજું કે ભાજપની દલાલી કરે છે પોલીસ. આજે આજે સવારથી અમે નીકળ્યા નીકળ્યા હતા, પણ દરેક નાકા પર અમને રોકવામાં આવ્યા છે કે દરેક જગ્યાએ અમને પોલીસે રોક્યા છે. પોલીસ સાથે ખૂબ ઘર્ષણ થયું છે અમારું. અમે ઘર્ષણ કરી કરીને પછી જેમ તેમ અમે રાજપીપળા રાજપીપળા કોર્ટ પર પહોંચ્યા. ત્યાં પણ પોલીસ સાથે બહુ ઘર્ષણ થયું, અમને અંદર મળવા દેવામાં નથી આવતા અને લોકો ત્યાં રાહ જોઈ છે એવી રીતે એમને પહેલાં તો ડેડિયાપાડા કોર્ટમાં લાવવાની વાત હતી, પછી લોકો અહીંયા વધારે ભેગા થશે એ રીતે પછી પાછા રાજપીપળા કોર્ટમાં લઈ ગયા. અને ત્યાં પછી અમે ગયા એટલે પબ્લિક હતી તો અંદર જવા દેવામાં નથી આવ્યા, પણ પબ્લિકનો સપોર્ટ હતો. પબ્લિકે કીધું અમને તો નથી જવા દેતા, પણ એમના ધર્મપત્ની આવ્યા છે, એમને તો મુલાકાત કરાવો. લોકોની રિક્વેસ્ટથી પછી અમને અંદર મનોજભાઈ અને ગોપાલભાઈ આવ્યા હતા એટલે એમની સાથે અમને અંદર જવા દીધા, મુલાકાત કરાવી. આદિવાસી પબ્લિક ભારે રોષમાં ભરાઈ છે, ઉશ્કેરાઈ ગઈ છે, તો પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે એની બીક પોલીસને છે, એટલે એટલે મને અત્યારે બરોડા બરોડા સબ જેલમાં લઈ જાય છે એ વાતચીત થઈ અમારી. કેમ કે લોકો લોકોની તાકાત અને વિશ્વાસ જોઈને પોલીસ ડરી ગઈ છે, ભાજપની સરકાર પણ ડરી ગઈ છે, એટલા માટે એમને બરોડા સબ જેલમાં બે દિવસ માટે મોકલવામાં આવ્યા છે. સંદેશો તો લોકોને કીધું છે કે હવે જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર હતી ત્યાં ચૈતરભાઈ બધાના ત્યાં સુખ દુઃખના પ્રસંગોમાં જઈને ઊભા હતા. એટલે હવે આજે આજે જ્યારે ચૈતરભાઈને લોકોની જરૂર છે તો લોકો બધા મારા સમર્થનમાં આવશે એવી મને આશા છે.
સવારના તાલુકા પંચાયતમાં સંકલન સમિતિની મિટિંગ હતી. એ મિટિંગમાં ધારાસભ્યશ્રી અને વિરોધ પક્ષના નેતાઓ બધા હાજર હતા અને ઘણા વિવિધ પ્રશ્નોની ચર્ચા થઈ હશે. હવે એ બાબતે એ લોકોનું શું થયું એમાં તો અમને ખબર નથી, પરંતુ ધારાસભ્યશ્રી પોલીસ સ્ટેશને જ્યારે એફઆઈઆર કરવા ગયા હતા ત્યારે એમને પોલીસ સ્ટેશને સવારના અગિયાર વાગ્યા સુધી, સાંજે પાંચ વાગ્યા સુધી બેસાડી રાખેલા. પછી અમને ખબર પડી કે એમને ત્યાં ગોંધી રાખ્યા છે, એટલે અમે ઘરેથી તાત્કાલિક નીકળ્યા અને પોલીસ સ્ટેશને આવ્યા એમની મુલાકાત કરવા માટે. ત્યાંથી અમને સાહેબને પોલીસ સ્ટેશનેથી ધક્કો મારી અને ગાડીમાં બેસાડી અમને મુલાકાત પણ કરવા નથી દીધી અને રાજપીપળા પોલીસ સ્ટેશને લઈ ગયા.
આ ભાજપના કૌભાંડો બધા બહાર આવે છે. આ મનરેગાનું કૌભાંડ હાલમાં જ તાજેતરમાં જ બહાર પાડ્યું છે, એટલે ભાજપના નેતાઓનું પાણી હલી ગયું છે. એમાં ભાજપના નેતાઓનું પાણી મપાઈ ગયું છે કે હવે જતા દિવસોમાં અમારો પણ વારો આવશે. એટલે આ આ એક રીતે આ લોકોને મોકો મળ્યો છે કે આ આપણે ખોટી બધી વાર્તા ઉપજાવીને એમને ફસાવીએ, જુદી જુદી કલમો લગાવીએ અને એમને જેલવાસ કરાવીએ, એટલે આપણા કૌભાંડો બહાર ના આવી શકે. એટલા માટે એક ષડયંત્ર ઊભું કરીને એમને જેલ મોકલવામાં આવ્યા છે. એટલે આ ભાજપ સરકારનો હાથ છે મોટો.
આ કેસમાં તો ભાજપ ભાજપ ભ્રષ્ટાચારના પોલ ખુલ્યા છે એટલે ભાજપ સરકારને ગમતું નથી, એટલે ધારાસભ્ય ચૈતર વસાવા લોકો માટે કામ કરે છે એમને ગમતું નથી. દરેક પ્રસંગોમાં આવીને ઊભા રહે, દરેક પ્રશ્નો ઉઠાવે છે, એ ગમે ના, એટલે ભાજપ સરકારના ઈશારે પોલીસ એમને હેરાન કરીને આવા કેસો કરાવે છે.